નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના ઉમરા ગામ તથા ઉબેર ગામમાં આજ રોજ નોમના દિવસે રામદેવ પીર દાદાના મંદિર નેજા ચઢાવવામાં આવ્યા. જંબુસર તાલુકાના ઉમરા ગામે આજરોજ રામાપીર દાદાના મંદિરે નેજા ચઢાવવા ઉમરા ગામ તથા આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગામની ગલીઓમાં ડીજે સાથે નેજા લઈ લોકો ફર્યા બાદ રામદેવ પીર મંદિરે નેજા ચઢાવ્યા હતા. ત્યારબાદ દરી ગામના હરીશભાઈ મોતીભાઈ તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ સૌ ભાવિકોએ લીધો હતો. જ્યારે ઉબેર ગામમાં પણ રામાપીરના મંદિરે નેજા ચઢાવવા ઉબેર તથા આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યાં પણ ગામમાં ડીજે સાથે લોકો નેજા લઈ ગામમાં ફરી ગામના રામદેવ પીર દાદાના મંદિરે નેજા ચઢાવ્યા હતા. જ્યાં નેજા બાદ ગજેરા ગામના જગદીશભાઈ માસ્તર તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોય, સૌ ભાવિકોએ મહાપ્રસાદ લીધો હતો. ડોટ ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર, કહાનવા નવ સાત બે છ ચાર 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 પાંચ સાત શૂન્ય.
જય રામાપીર. અને અમારું જૂનું મંદિર હતું પહેલાં ઓગણીસો સિત્તોતેરમાં, અત્યારે અમે નવું બનાવ્યું બે હજાર સોળમાં અને અત્યારે બે હજાર ચોવીસમાં આ બધું કરીએ છીએ. જય રામાપીર.
બોલો રામા.